મારા વાઈફ ને મારો છોકરો પાછળ ના રસ્તે છે આ બાજુ નો કોમન સર્વિસ ગેટ છે ત્યાંથી બધા બહાર નીકળ્યા હું અહીંયા પાછળ જ કામ કરતો અહિયાં હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા બરોબર બધો સ્ટાફ ભાગી ગયો હું હજી મારા વાઈફ ને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા છેલ્લે મારા

હું અમદાવાદ થી નોકરી કરવા આવ્યો મને કે સેટ કોણ મેં ચાર નામ લખાવી દીધા મને જેટલું પૂછ્યું મને નામ પૂછ્યું પ્રકાશભાઈ જૈન છે મેનેજર જે સાચવે છે નીતિનભાઈ જૈન રાહુલભાઈ રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી

સાંજ ના સાંજના ટાઈમે આપનું નીતા નીતા બેન શું કેશો આ અંદર મારે અંદર ફસાયેલા મને કઈ નથી ખબર જયારે આગ લાગી હું દરમાર છોકરો દૂધ પીતો સાંજના ટાઈમે એને બહાર લઈને નીકળી તો આગ જોતા હું નીકળી ગઈ